ગળપાદર જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના બંદીવાનને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. આજીવન કેદની સજા ભોગવતા હાસબાઈ રામજીભાઈ મહેશ્વરીએ સત્તર વર્ષ જેટલી કેદની સજા ભોગવી લીધી છે. દરમિયાન સીઆરપીસી ઓગણીસો તોતેરની કલમ ચારસો તેત્રીસ અન્વયે જેલમાંથી વહેલી જેલ મુક્તિની દરખાસ્ત કરી હતી, જેમાં એબી કમિટી ચેરમેન અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટરના હકારાત્મક અભિપ્રાય અન્વયે જેલોના inspector general doctor K L N Rao દ્વારા પણ હકારાત્મક અભિપ્રાય આપતા સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હતી. દરખાસ્તના આધારે સરકાર દ્વારા હકારાત્મક વલણ દાખવી બંદીવાન પાકા કામના બંદીવાન હાસબાઈ રામજીભાઈ મહેશ્વરીની બાકીની સજા માફ કરવાનો હુકમ કર્યો હતો. હાસબાઈ મહેશ્વરીની દંડની રકમ ભરપાઈ કરવાની બાકી હોવાથી રકમ કોર્ટમાં ભરપાઈ કરવામાં આવતા તેમને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. હાસબાઈ મહેશ્વરી જેલ મુક્ત થતા તેમના પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને માયુમ જાગૃતિ શાખા દ્વારા હાસબાઈ મહેશ્વરીને રાશનની કીટ આપી સહયોગી બન્યા હતા.
ગળપાદર જિલ્લા જેલ ખાતે છેલ્લા આજીવન સજા ભોગવતા પાકા કેદીબાઈ હાંસબાઈ રામજીભાઈ મહેશ્વરી, જેઓ છેલ્લા સત્તર વર્ષથી સજા ભોગવી રહેલ હતા, તેઓને સીઆરપીસી ઓગણીસો તોતેર કલમ કલમ ચારસો તેત્રીસ અન્વયે વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત અત્રેથી એબી કમિટી, જેના ચેરમેન માનનીય શ્રી જિલ્લા કલેક્ટર સાહેબના હસ્તક જે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રતિનિધિ તરીકે માનનીય શ્રી જિલ્લા એન્ડ પ્રિન્સિપાલ સેશન જજ સાહેબ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ પૂર્વ કચ્છ તેમજ જેલ અધિક્ષક તેમજ એમએલએસીની અધ્યક્ષતામાં જે કમિટીનું આયોજન કરવામાં આવેલું હતું. સદરુ કેસમાં તમામના હકારાત્મક અભિગમને ધ્યાને લઈ સદર અહેવાલ વડી કચેરી જેલોના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી ગુજરાત રાજ્ય અમદાવાદ ખાતે સાદર કરવામાં આવેલ હતા. જે અમારા જે એડિશનલ ડીજીપી સાહેબ કે એલ એન રાવ સાહેબના અધ્યક્ષસ્થાને અને તેઓના હકારાત્મક અભિગમને ધ્યાને લઈ સરકારશ્રી તરફથી તેઓની કેદીબાઈઓની વહેલી જેલ મુક્તિ માટેનો હુકમ આચારસંહિતાના અમલ પહેલાં તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ અત્રે મળેલ, પરંતુ તેમાં ના જે કેદીબાઈને જે સજા કરવામાં આવેલ હતી તેઓને સજામાં દંડની સજાની જે જોગવાઈ હતી, જે દંડ ભરપાઈ કરવાનો બાકી હતો, જે દંડની રકમ આજ રોજ ભરપાઈ કરી તેઓના સગા મારફત અત્રેની જેલે આવતા આજ રોજ તેઓને અત્રેની જેલથી જેલ મુક્ત કરવામાં આવેલ છે.